નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં 220થી 240, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 740, વિસાવદર માર્કેટ યાર્ડમાં 91થી 321, રાજકોટ માર્કેટ યાર્ડમાં 105થી 360, મહેસાણા માર્કેટ યાર્ડમાં 120થી 600, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 240થી 400, જામનગર માર્કેટ યાર્ડમાં 110થી 500, સુરત માર્કેટ યાર્ડમાં 300થી 640, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 489, ભાવનગર માર્કેટ યાર્ડમાં 200થી 471, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 560, ગોંડલ માર્કેટ યાર્ડમાં 111થી 401, ડીસા માર્કેટ યાર્ડમાં 200થી 440. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.